આપણે બેસવા તરફ ચાલ્યા જઈએ.
હા, હાલો, બેસવા તરફ ચાલ્યા ગયા, બાકડા તરફ, બાકડા તરફ કહેવાનું હું ટાણા.
ટનનનનન.
હાલો હાલો, ગેલેક્સી એસ ટ્વેન્ટી વન જોઉં છું તમે જો. તો મિત્રો, રસ્તામાંથી આપણે ફાઈવ સ્ટાર લઈ લીધી છે. હાલે. તો હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ છો? અને બધાને ગુડ મોર્નિંગ ને બધાને મારા હર હર mahadev. તો ભાઈ છે ને, આજે શનિવાર છે એટલે આપણે ઝાંઝરી હનુમાનજીના મંદિરે જવાનું છે, પણ થોડી વાર રહીને, કેમ કે અત્યારે દસ વાગ્યા છે અને મારી સાયકલ છે ને અગિયાર વાગે આવશે અને આપણે સાયકલ લઈને જ જવાનું છે. દર શનિવારે આપણે સાયકલ લઈને જ જઈએ છીએ, એટલે સાયકલ લઈને જ જવાનું છે. તો મારી સાયકલ આવશે અગિયાર વાગે, તો હું અગિયાર વાગે જવાનો. અત્યારે ખાલી ક્રિશને બેહવા બોલાવ્યો છે. મેં કીધું આપણે ઘડીક બેઠીએ, સાયકલની સાયકલ આવે પછી આપણે મેં કીધું જાવું એમ. અત્યારે તો હું અગાસીમાં આવ્યો છું બ્લોગ શરૂ કરવા માટે, કેમ કે આ રિઝલ્ટ મસ્ત આવે ને એટલે આવતું હોય છે મસ્ત. અને અત્યારમાં છે ને વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે જોવા, અને વરસાદ આવશે એવું લાગે છે. અને અત્યારમાં તડકો નથી એટલે સારું છે, મજા તો આવે, નકર સાયકલ લઈને જવાની મજા ન આવે. ત્યાં જઈએ ને તો આખા પરસેવો પરસેવો થઈ જાય. તો હાલો, ફિલહાલ તો હું છે ને નીચે બેહું છું. તો ભાઈ અત્યારે ઘડિયાળ પહેરવાની બાકી છે, તો પહેલાં ઘડિયાળ પહેરી નાખી. હાલો, બહાર આવ્યો જ્યારે ખબર પડી કે અહીંયા તો સાયકલ પડી છે જો, અને આમાં હવા ભરવાની છે, તો હાલો પંપથી હવા ભરી નાખીએ પહેલાં, હવા ઓછી છે આમાં. સાયકલ રેડી થઈ ગઈ છે, તો હું અત્યારે ક્રિશની વાટે છું, ક્રિશ આવે પછી જવાનું. આવી ગયો એમ ને? હાલો જાય. મિત્રો, મંદિરે પહોંચી ગયા અને દર્શન પણ કરી લીધા. I hope કે તમે પણ દર્શન કર્યા છે ભોળાનાથના. તો હવે
આપણે બેસવા તરફ ચાલ્યા જઈએ.
હા, હાલો, બેસવા તરફ ચાલ્યા ગયા, બાકડા તરફ, બાકડા તરફ કહેવાનું હું ટાણા.
ટનનનનન.
હાલો હાલો મિત્રો, દર્શન કરી લીધા છે અને બે પણ લીધું છે. તો હવે છે ને અમે જઈએ છીએ ઘરે.
અરે એમને એમને તો મિત્રો, હવે દર્શન કરી લીધા, તો હવે જઈએ ઘરે.
તો હા હા, ટાણા.
ટનનનનન.
હવે જઈએ ઘરે.
તો હવે અમે જઈએ છીએ ઘર તરફ.
ટાણા.
ટનનનનન.
હાલો. તો મિત્રો, રસ્તામાંથી આપણે ફાઈવ સ્ટાર લઈ લીધી છે. હાલે.
તો મિત્રો, હવે આપણે એને ખોલીને ખાશું. તો ચાલો ખાઈએ.
હા, ચાલો ખાઈએ.
ટનનનનન.
આને હું ખાવ અને આને તું ખા.
ટનનનનન.
તો વાગી ગયા સાડા અગિયાર અને આવી ગયા છીએ ઘરે. જો ગઈ જા છે ને મારી વાટ જોઈને બેઠું છે કે કંઈક આપશે, આવે એટલે જો આવ્યું, જો આવ્યું. બાર એવા ભેગું આવી ગયું. એ ભાઈ કાંઈ નથી અત્યારે, આવશે ત્યારે આપ્યું હો. ગેલેક્સી એસ ટ્વેન્ટી વન જોવો છો તમે, જો તમને નહીં દેખાય કેમ કે પ્રાઇવેટ ગ્લાસ છે.
દેખાઈશ દેખાઈશ.
અલા અલ્ટ્રા નહીં હે ભાઈ, એફી એફી. હારી. તો ઘરે આવી ગયા છીએ અને કેટલા વાગ્યા છે જો, હવા બાર થયા છે. જમવાનું જે બેનું નથી હજી. જો આમાં આમાં શાક થઈ ગયું છે ને આમાં રોટલીનો હજી લોટ છે બાકી, હજી બનાવવાનું બાકી છે.
તો અત્યારે સવા એક થઈ ગયો અને જમવાનું રેડી થઈ ગયું છે. અને જો આ જમવામાં કેરી મસ્ત છે, હાથમાં આવી ગઈ. તો હાલો જમી લઈએ મસ્ત. તો મિત્રો જમી પણ લીધું અને છે ને અત્યારે ચાર પણ વાગી ગયા છે. જો ચાર વાગી ગયા છે. તો અત્યારે છે ને વ્લોગ અત્યારે લગી નહોતો લીધો, કેમ કે હું આવી ગયું હતું. તો અત્યારે અમે થોડી વાર પહેલાં જાગ્યો છું. તો અત્યારે ભૂખ લાગી છે. તો અત્યારે નાસ્તામાં કંઈક જોઈએ, હાલો હું બનાવીએ, હું પડ્યું છે જોઈએ હાલો. હા, આમાં કંઈક પડ્યું છે એવું કંઈક. આમાં જો મમરા વગેરેલા પડે, તો એનું છે ને ભેળ બનાવી નાખી. ચાલો મસ્ત ભેળ હાટું જો સબ્જી સુધારાઈ ગઈ છે. ભેળ બનાવીએ છીએ ને વરસાદ આવવા મળ્યો તો અહીંયા અવાજ આવે છે. હાલો બહાર જઈને દેખાડું. જો વરસાદ વધે ધીમે ધીમે. જો આમાં ઓછો દેખાય છે. જો જો મિત્રો ભેળ બની ગઈ છે, પણ બધું તપેલીમાં રાખી છે. જો કેટલી બધી બનાવી નાખી. તો મિત્રો ફાઇનલી ભેળ ખાઈ લીધી અને ભેળ થોડીક થોડીક તીખી હતી, બહુ મીડિયમ આમ મીડિયમ હતી, પણ મજા આવી ભેળ ખાવાની. તો અત્યારે ભેળ ખાઈને ઉપર આવી ગયો અને અત્યારે ક્રિશની વાટે છું. ક્રિશ આવે પછી ગેમ રમવાની છે, પણ એ તો બહાર ગયો છે અને ભાઈ બંધ ક્યારનો ગયો છે, હું વાટે બેઠો છું. અત્યારે તો આખું આમ જો વાસ વાતાવરણ આખું વાદળ વાદળ છે, એ ખબર ન પડે શું થાય છે એ. વરસાદ આવ્યો હતો બે ત્રણ વાર, પણ ધીમો ધીમો આવીને પાછો વયો જાય, ધીમો ધીમો આવીને પાછો વયો જાય, એવું થતું હતું. તો અત્યારે તો છે ને અગાશીમાં બેઠો છું. થોડીક થોડીક ગરમી થાય છે પણ વરસાદ નથી આવતો. વરસાદ આવ્યો આજે એક વખત આવ્યો તો મેં કીધું આ નાહી લઈએ આપણે, ત્યાં તો વરસાદ વયો જાય પાછો. હજી નાહવાનું વિચારીએ ત્યાં વરસાદ વયો જાય, એવું થતું હતું. તો પછી કાંઈ નાયા નહીં કાંઈ. હવે આવે તો નાયા ને કાંઈ. તો ભાઈ અત્યારે છે ને અમે લોકો, હું ને આ ક્રિશ, અમે બંને છે ને રિંગ રોડ આંટો મારવા આવ્યા છીએ. કેમ કે ઘડી ઘરે બેઠા બેઠા કંટાળી ગયા હતા, એટલે મેં કીધું છે ને રિંગ રોડ આંટો મારી આવીએ. તો જો આ છે રિંગ રોડ આપણો, દોઢસો ફીટ રિંગ રોડ ભાવનગરનો. હવે જાજી ઘણી બેઠા અને આ બકરી છે એમ કહે છે મને કે હજી હાથ દુખે છે. એટલે એવું નથી, મને હાથ દુખે છે, અહીંયા અહીંયા દુખે છે. કાંઈ નહીં, હાલો અત્યારે તો છે ને ઘણી થોડી વધારે બેઠા, તો અત્યારે હવે જઈએ છીએ ઘરે, કેમ કે સાંજ પડી ગઈ છે. તો આપણે આરતી કરવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો હાલો ઘરે જઈએ હવે. જવું ને?
હા હાલો.
હાલો હાલો ઘરે આવી ગયો છું. તો આ દરવાજો બંધ કરી દઈએ અને હાલો ઉપર જઈ અને દીવાબત્તી કરી નાખાય છે, કેમ કે ભાઈ બંને મળવા ગયો તેમાં થોડું મોડું થઈ ગયું આવવામાં. તો આજે શનિવાર છે ને એટલે હનુમાન હનુમાન ચાલીસા શરૂ કરી દીધી ટીવીમાં. ઘડીક શાંતિથી સાંભળીએ આપણે.
તો સાડા આઠ થઈ ગયા છે જો, અને અત્યારે જમવાનું બની ગયું છે. જો જમવામાં શું છે? ભૂંગળા અને બટેટા છે. તો જમી લઈએ, હાલો મસ્ત. તો ગાઈસ, સુવાનો ટાઈમ થઈ ગયો છે ફિલહાલ તો, અને આપણે આ વિડીયોને પૂરો કરી દઈએ છીએ. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો. બધાને બાય બાય.